નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો અને તમામ ખેડૂતો માટે સૌથી અગત્યના સમાચાર. બજેટની અંદર આ વખતે નવીન થવાનું છે. પહેલી વાર કંઈક નવીન બજેટમાં થશે. શું થશે મિત્રો, જણાવીશું. ખેડૂતો માટે આજના ખૂબ ઇમ્પોર્ટન્ટ સમાચાર મિત્રો રહેવાના છે, એ જાણીશું. અને જો તમારું ખાતું એસબીઆઈ બેંકની અંદર છે તો એસબીઆઈએ હવે એટીએમની અંદર મોટો નિર્ણય લગાવી દીધો. શું નિર્ણય છે એ પણ જાણીશું. ઉત્તરાયણ આવે છે તો પતંગ રશિયાઓ માટે પણ ખૂબ મોટા મિત્રો આજના સમાચાર રહેવાના છે. મિત્રો, પરેશ ગોસ્વામીએ ખેડૂત આંદોલનને લઈને સૌથી મોટી વાત કહી દીધી છે. શું વાત છે એ પણ જાણીશું. મિત્રો, જાણી લ્યો, ખેડૂતોની પીઠ પાછળ ખંજર ભૂકવામાં આવ્યું છે. એ તમામ સમાચારની સાથે સાથે ઠાકોર સમાજે નવું બંધારણ ઘડી નાખ્યું છે. પવન ચક્કીનો નવો પ્રોજેક્ટ આવી ગયો છે. આ તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું, પણ એ પહેલાં જે મિત્રો નવા હોય, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સૌ પ્રથમ આપણે બજેટને લઈને એક મોટા સમાચાર આવ્યા છે, એના વિશે જાણી લઈએ. 2026નું આ પૂર્ણકાળનું બજેટ, એટલે કે જે પૂર્ણ બજેટ છે એ ફેબ્રુઆરી મહિનાની અંદર મિત્રો જાહેર કરવાનું છે. ફેબ્રુઆરી મહિનો દર વખતે આપણે એક જ તારીખ નક્કી હોય. બજેટ જ્યારે જ્યારે આપણું દેશનું રજૂ થાય એ 1 ફેબ્રુઆરીના રોજ મિત્રો રજૂ થાય છે. સૌ પ્રથમ એટલે કે આ અનાદિકાળથી આવતી પ્રક્રિયા નથી. પહેલાં ફેબ્રુઆરી મહિનાની 28 તારીખ રાખતા હતા, પછી એને બદલીને ઘણા સમયથી 1 ફેબ્રુઆરી કરવામાં આવ્યું છે. એટલે બજેટ જ્યારે નક્કી થાય એ 1 ફેબ્રુઆરીએ જ મિત્રો નક્કી થાય છે. પણ આ વખતે પહેલી વાર કંઈક નવીન થવાનું છે. તમામ મિત્રો જોઈ લેજો, કેન્દ્રીય બજેટ આ વખતે 2 દિવસ વહેલું રજૂ કરવામાં આવશે. જી આ મિત્રો, 1 ફેબ્રુઆરીએ આ વખતે બજેટ રજૂ થવાનું નથી. 2 દિવસ વહેલું, એટલે કે મિત્રો 30 તારીખે, 30 જાન્યુઆરીએ આપણું બજેટ આ વખતે રજૂ થશે. 28 જાન્યુઆરીએ મિત્રો રાષ્ટ્રપતિનું સંબોધન થવાનું છે. 29 જાન્યુઆરીએ આર્થિક સર્વેક્ષણ રજૂ કરવામાં આવશે અને 30 તારીખે, 30 જાન્યુઆરીએ નાણામંત્રી નિર્મલા સીતારમણ દેશનું 2026નું બજેટ રજૂ કરશે. તો મિત્રો, શા માટે આ વખતે વહેલું બજેટ રજૂ થાય એના વિશેની ચર્ચા પણ જાણી લ્યો કે મિત્રો, આ વખતે ફેબ્રુઆરી મહિનો એટલે કે પહેલી તારીખે ફેબ્રુઆરીની અંદર રવિવારનો દિવસ આવે છે. રવિવારનો દિવસ રજાનો દિવસ કહેવાય છે, એટલે એ દિવસે આ વખતે બજેટ રજૂ થવાનું નથી. પહેલાં એવી ચર્ચાઓ જાગી હતી કે 1 ફેબ્રુઆરીએ ભલે રવિવાર આવતો હોય તો પણ ત્યારે જ બજેટ રજૂ થશે, પણ ફરીથી સૂત્રો દ્વારા અંદરથી માહિતી આવી રહી છે કે 1 ફેબ્રુઆરીના બદલે 30 જાન્યુઆરીના રોજ આ વખતે દેશનું બજેટ રજૂ થવાનું છે. તો મિત્રો, આ જ બજેટના મિત્રો સમાચાર હતા. ત્યાર પછી મિત્રો, એસબીઆઈના ગ્રાહકો હોય તો એટીએમને લઈને એક મોટો નિર્ણય એસબીઆઈ મિત્રો કરી નાખ્યો છે. હવે મિત્રો, એસબીઆઈમાં એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો ફી વધારી દેવામાં આવી છે. સાથે સાથે બીજો એક મોટો ફેરફાર પણ કર્યો છે. તમામ એસબીઆઈ ગ્રાહકો જાણી લો, નવી ફી હવેથી 1 ડિસેમ્બર 2025થી અમલમાં મૂકી દેવામાં આવી છે. એટલે કે આ ડિસેમ્બર મહિનાની પહેલી તારીખથી જ મિત્રો આ ફી નવી જાહેર થઈ ગઈ છે. શું ફી છે, કેટલી ફી છે અને ક્યારે ક્યારે તમારી પાસેથી આ ફી લાગશે એના વિશે તમામ મિત્રો જાણી લો. અત્યાર સુધી મિત્રો કેવું હતું કે એસબીઆઈની અંદર તમારી પાસે એસબીઆઈનું એટીએમ કાર્ડ હોય અને તમે કોઈ બીજા બેંકના એટીએમ કાર્ડમાંથી પૈસા ઉપાડવા જાઓ છો, ધારો કે તમે બેંક ઓફ બરોડાના એટીએમ કાર્ડમાં એસબીઆઈનું એટીએમ કાર્ડ લઈને ગયા, તો તમારે લગભગ 5 વખત કે 3 વખત તમને મહિનામાં મફત ટ્રાન્ઝેક્શન કરવા દેવામાં આવતું હતું. ત્યાર પછી જો તમે પૈસા બીજા એટીએમમાંથી ઉપાડો છો તો તમારી પાસેથી ચાર્જ લેવામાં આવતો હતો. પણ હવેથી મિત્રો એક નવો ફેરફાર એ પણ કરી નાખ્યો છે કે એસબીઆઈનું કાર્ડ તમારી પાસે છે અને એસબીઆઈના એટીએમ કાર્ડની અંદરથી પૈસા ઉપાડવા જાઓ છો તો પણ એમાં હવે મફત મર્યાદાની લિમિટ નક્કી કરવામાં આવી છે. જ્યાં મિત્રો, એસબીઆઈના એટીએમ કાર્ડમાંથી જો તમે પૈસા ઉપાડવા જાઓ છો તો દર મહિને તમને કુલ 10 મફત વ્યવહારો કરવા દેવામાં આવશે. એટલે કે એક મહિનાની અંદર 10 વાર તમે એટીએમમાંથી પૈસા ઉપાડી શકશો, બેલેન્સ ચેક કરી શકશો, આ બધા કામ 10 વખત મિત્રો કરી શકશો. આ 10 વાર મિત્રો તમારું પૂરું થઈ જાય ત્યાર પછી તમારી પાસેથી પૈસા લેવામાં આવશે. કેટલા પૈસા લેશે? તો જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડવા માગતા હોય તો હવેથી તમારે 23 રૂપિયા સાથે સાથે જીએસટી પણ દેવાની રહેશે. પહેલાં 21 રૂપિયા જ લાગતા હતા, હવે 23 રૂપિયાની સાથે જીએસટી પણ દેવી પડશે. અને જો તમારે પૈસા નાખવા માટે કાર્ડ નથી નાખ્યું, ખાલી બેલેન્સ જોવા માટે કે બીજી કોઈ પણ કામ કરવા માટે એટીએમ કાર્ડ નાખ્યું છે, તો તમારે 11 રૂપિયાનો ચાર્જ દેવો પડશે, સાથે જીએસટી ચાર્જ પણ દેવો પડશે. પહેલાં 10 રૂપિયા હતા, હવે 11 રૂપિયા અને સાથે જીએસટી પણ દેવો પડશે. સો આ તમામ એસબીઆઈ ગ્રાહકો માટે સૌથી મહત્વનો મોટો નિર્ણય આવી ગયો છે. ત્યાર પછીના મિત્રો, ઉત્તરાયણ નજીક છે તો પતંગ રશિયાઓ માટે મોટા સમાચાર. 14 જાન્યુઆરી ઉત્તરાયણનો તહેવાર આવે છે. વાસી ઉત્તરાયણ 15 જાન્યુઆરીએ થાય. તો મિત્રો, આ વખતે અંબાલાલ પટેલે દરેક પતંગ રશિયાઓ માટે પવનને લઈને સૌથી મોટી આગાહી કરી છે કે સવારના સમયમાં પવનની ગતિ થોડી ધીમી હશે, લગભગ 5થી 10 કિલોમીટર પ્રતિ કલાકની હશે, પરંતુ બપોર બાદ જેમ જેમ દિવસ વધશે ચડશે એમ પવન જોરની અંદર આવશે, ગતિ 12 કિલોમીટરથી લઈને 15 કિલોમીટરની થઈ શકશે. એટલે સવારે ધીમો પવન હશે, પરંતુ બપોર બાદ પવન વધશે. તો પતંગ રશિયાઓ માટે આ સૌથી અગત્યના સમાચાર હતા. આ બાજુ મિત્રો, મોદીજી ગુજરાતના પ્રવાસે 10 તારીખથી મિત્રો આવી ગયા છે. 10 તારીખ, 11 તારીખ, 12 તારીખ, આમ 3 દિવસ ગુજરાતના પ્રવાસી હતા. આજે મિત્રો 12 તારીખ છે. મિત્રો, આજે અમદાવાદની અંદર સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હાથે થવાનું છે. કેટલા દિવસ સુધીનો મિત્રો આ પતંગ મહોત્સવ છે? તો 12 તારીખ આજથી શરૂ થશે અને 14 તારીખ સુધી આ પતંગ મહોત્સવ યોજાવાનો છે. તો મિત્રો, અમદાવાદની અંદર જે પતંગ મહોત્સવ છે એનું ઉદ્ઘાટન આજે 12 તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે થવાનો છે. આ કાર્યક્રમની અંદર મિત્રો 50 દેશોના 135 પતંગબાજો આ પતંગ મહોત્સવનો લાભ લેવાના છે. ત્યાર પછીના મિત્રો, હવે આપણા ખેડૂતો માટેના મિત્રો સમાચાર ખૂબ અગત્યના, ખૂબ મહત્વના મિત્રો સમાચાર છે. પરેશ ગોસ્વામીએ આંદોલનને લઈને સૌથી મોટી વાત મિત્રો કરી છે. આંદોલન ઠપ થયું નથી, અમુક કારણોસર આંદોલનને અત્યારે સ્થગિત રખાયું છે.
આ આંદોલન મિત્રો ક્યારે થવાનું છે એના વિશે પરેશ ગોસ્વામીએ કીધું છે કે અત્યારે બે લોકોની વાટ જોવામાં આવી રહી છે. એક છે પ્રવીણ રામ, એક મિત્રો પ્રવીણ રામ એ પણ મિત્રો અત્યારે જેલવાસમાં છે, જેલની અંદર છે, અને એક છે રાજુ કરપડા, એ પણ મિત્રો અત્યારે જેલમાં છે. આ બંને નેતાઓ શા માટે જેલમાં છે? તો હમણાં જે કડદાકાંડની અંદર આ બંને નેતાઓ આગેવાન હતા એટલા માટે એને જેલમાં પૂરવામાં આવ્યા છે. જ્યારે એ છૂટશે ત્યારે એની સાથે આ આંદોલન કરવામાં આવશે. પરેશ ગોસ્વામીએ તમામ મિત્રોને ધીરજ રાખવા માટે કીધું છે. એમણે કીધું છે કે આંદોલન કરવાનું જ છે, આંદોલન થવાનું જ છે, પણ શાંતિ રાખો, વાટ જોવામાં આવી રહી છે, એક મોટો પ્લાન ઘડવામાં આવી રહ્યો છે. તો તમામ મિત્રો માટે આ સૌથી અગત્યના સમાચાર છે, આંદોલન થવાનું જ છે. ગઈકાલે મિત્રો પરમ દિવસે મિત્રો જે વિડીયોની અંદર મિત્રો આપણે આંદોલન મોકૂફ રાખવાની વાત કરી હતી, એ આંદોલન કયું હતું? તો એ તો મિત્રો કિસાન સંઘનું આંદોલન હતું. એ આંદોલન મિત્રો આજે 12 તારીખે થવાનું હતું, પણ એ આંદોલનને મોકૂફ રાખવામાં આવ્યું છે. જ્યાં મિત્રો સરકાર સાથે કંઈક બેઠક થઈ અને એ બેઠક બાદ આંદોલનને મોકૂફ રાખવામાં આવ્યું છે, નહીં તો આજે ગાંધીનગરમાં આંદોલન થવાનું હતું. શા કારણે આંદોલન મોકૂફ રખાયું એની કોઈ ચર્ચા કિસાન સંઘે કરી નથી. એને જ લઈને મિત્રો પાલભાઈ અંબાલિયા ગુસ્સે થયા હતા. એમણે ચોખ્ખું કહી દીધું છે કે આ ખેડૂતોની પીઠ પાછળ ખંજર ભોંકવામાં આવ્યું છે. કિસાન સંઘે ખેડૂતોની પીઠને ખંજર ભોંકી દીધું છે, કોઈ કારણ વગર આંદોલનને મોકૂફ રાખી દીધું છે. સરકારે એવું તો શું કહી દીધું કે આંદોલન મોકૂફ રાખવું પડ્યું? અને એવું પણ અંદર અંદરથી સમાચાર મળી રહ્યા છે કે વડાપ્રધાન મોદી ગુજરાતના પ્રવાસે છે, એટલા માટે કદાચ આંદોલનને ક્યાંક ઠપ રાખવામાં આવ્યું છે. એના વિશેની આગળ જે પણ માહિતી હશે મિત્રો જણાવી દઈશું. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ઠાકોર સમાજે પોતાનું એક નવું બંધારણ ઘડ્યું છે, એના વિશે તમામ મિત્રો જાણી લો. મિત્રો લગ્નને લઈને ઠાકોર સમાજનો જે રિવાજ છે, જે સામાજિક પ્રસંગો છે, એને લઈને પોતાનું નવું બંધારણ જાહેર કર્યું છે. આ બંધારણ મિત્રો ઠાકોર સમાજના જે ગેનીબેન ઠાકોર છે એમના દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો શું શું બંધારણમાં નક્કી કરવામાં આવ્યું છે તો સગાઈ કરવા જે લોકો જાય એ લોકો 21થી વધારે વ્યક્તિઓ લઈ જવાના નથી. ઓઢામણાની અંદર કપડાં દાગીના લઈ જવાના નથી, ખાલી સાડી, રૂપિયો, નારિયેળ જ લઈ જવાનું છે એવી મિત્રો આ જાહેરાત કરવામાં આવી છે. વૈશાખ મહિનો અને માહ મહિનાની અંદર એટલે કે ઠાકોર સમાજના જે પણ લોકોના લગ્ન થાય એ કાં તો વૈશાખ મહિનાના 15 દિવસ કાં તો મે મહિનાના 15 દિવસમાં જ નક્કી કરવા એવો કાયદો ઘડી નાખ્યો છે. લગ્નની અંદર મોંઘી મોંઘી પત્રિકાઓ છાપવાની નથી, ખાલી સાદી આમંત્રણ પત્રિકાઓ જ છાપવાની છે. જાનની અંદર સનરૂફ ગાડી લઈ જવાની નથી, ઉપરથી જે ખુલી જાય એવી ગાડી લેવાની નથી અને 11થી વધુ ગાડી લઈ જવાની નથી, કોઈ શોક સપાટા કરવાના નથી. મહિલાઓ અને પુરુષો સાથે 100 વ્યક્તિઓ જ જાનમાં જવાનું છે, એટલે સામેવાળાને પણ કોઈ એટલો બધો બોજ દેવાનો નથી. જાનમાં વધુને વધુ 2 ઢોલ જ લઈ જવાના. ડીજે ઉપર તો સાવ પ્રતિબંધ મૂકી દીધો છે, ડીજે તો લઈ જવાનું જ નથી. બુટ્ટી, મંગળસૂત્ર, પગની ઝાંઝરી આવી સાદી બંગડીઓ અને સાદા ઘરેણાં જ લઈ જવાના છે, કોઈ મોંઘા ઘરેણાં પણ લેવાના નથી. હલ્દી રસમ, એન્ટ્રી મારવાની પ્રથા, આવી બધી પ્રથાઓ મિત્રો બંધ કરવામાં આવે. જમણવારમાં ખાલી મર્યાદિત વસ્તુઓ જ રાખવી, કોઈ વધારે મોંઘી વસ્તુઓ નહીં. મામેરામાં કપડાની પહેરામણી પ્રથા બંધ કરવાની જાહેરાત કરી છે. મામેરામાં ઓછામાં ઓછા 11,000, વધુમાં વધુ 1,51,000, એનાથી વધુ મામેરામાં પણ પૈસા દેવાના નથી. આ મિત્રો ઠાકોર સમાજનું નવું બંધારણ નક્કી કર્યું છે. ઠાકોર સમાજના દરેક લોકોએ આ બંધારણનું પાલન કરવું પડશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગુજરાતની અંદર સોલારની જેમ હવે પવન ચક્કીનો પ્રોજેક્ટ હવે ધીમે ધીમે આવી રહ્યો છે. જેવી રીતના લોકો ધાબા ઉપર સોલાર લગાવી રહ્યા છે એવી જ રીતના હવે પવન ચક્કી લગાવવાનો વારો આવશે. પવન ચક્કીથી મિત્રો ઉર્જા મળશે. સોલાર કરતાં વધુ માત્રામાં આ પવન ચક્કીથી તમને ઉર્જા મળવાની છે. તો મિત્રો ધીમે ધીમે આ પવન ચક્કીનો પ્રોજેક્ટ ગુજરાતની અંદર આવી રહ્યો છે. આ પવન ચક્કી સ્થાપવા માટે 1 કિલોવોટના તમારે 1 લાખ રૂપિયાનો ખર્ચો થવાનો છે, પણ એની જે સિસ્ટમની જે ઉત્પાદન દર છે એ દર વધારે થવાનો છે. તો ઉત્પાદન દર વધુ થવાનો છે. આ સૌથી મોટા સમાચાર છે. પવન ચક્કીનો મિત્રો આ પ્રોજેક્ટ રહેવાનો છે. જેવી રીતના સોલાર ધાબા ઉપર લગાવવામાં આવે છે એવી રીતના હવે ગુજરાતની અંદર આવી પવન ચક્કીઓ પણ ધાબે ધાબે જોવા મળશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો 3000 રૂપિયાનો વાર્ષિક પાસ જો તમે લેવા માગતા હોય તો મિત્રો તમારા માટે આ સૌથી મોટા સમાચાર છે. NHAI દ્વારા એક મોટી સ્પષ્ટતા કરવામાં આવી છે. જ્યાં મિત્રો ઘણા લોકો 3000 રૂપિયાનો વાર્ષિક પાસ લેતા હોય છે. આ પાસનો શું ફાયદો થવાનો છે મિત્રો જણાવી દઉં. વાહન ચાલકોને ટોલ નાકા માટે આ ફાસ્ટેગનો પાસ હોય છે. જો તમે 3000 રૂપિયાનો પાસ લઈ લ્યો છો તો આખા વર્ષ તમને ટોલ નાકામાં મફતમાં મુસાફરી કરવા દેવામાં આવશે. એટલે એક સાથે તમારે 3000 રૂપિયા ભરી દેવાના, પછી ટોલ નાકેથી તમે પસાર થાવ તો એક વર્ષ સુધી તમારે પૈસા ટોલના ભરવાના નથી. અને વધુમાં વધુ મિત્રો 200 વાર તમે આય જાય કરી શકશો. 200થી વધુ વાર થશે તો પછી તમારી પાસેથી પૈસા લેવામાં આવશે. તો 3000 રૂપિયા ભરી દો, 200 વાર તમને ટોલ નાકેથી આખા વર્ષ દરમિયાન મફતમાં મુસાફરી કરવા દેવામાં આવશે. પણ આ જે પાસ લોકો ઓનલાઈન લેતા હોય છે એમાં છેતરાઈ જતા હોય છે. એટલે જ NHAIએ ચોખ્ખી સ્પષ્ટ ચેતવણી આપી છે કે માર્કેટમાં ઘણી બધી ફેક વેબસાઇટ છે, લોકોના 3000 રૂપિયા સાથે સ્કેમ થઈ રહ્યો છે, ફ્રોડ થઈ રહ્યો છે. એટલે NHAIએ કીધું છે કે અમારી એક એપ્લિકેશન છે, રાજમાર્ગ યાત્રા એપ્લિકેશન. આ એપ્લિકેશનના મારફતે જ તમારે પૈસા દેવાના છે. તમારે પાસ લેવો હોય તો આ એપ્લિકેશન મિત્રો અહીંયા તમને ગોળ કુંડાળું દેખાતું છે, રાજમાર્ગ યાત્રા મોબાઈલ એપ્લિકેશન, ત્યાંથી જ તમારે ઓનલાઈન પાસ ખરીદવાનો છે. બીજી કોઈ વેબસાઇટ કે બીજી કોઈ પણ એપ્લિકેશનમાંથી તમારે પાસ ખરીદવાનો નથી, નહીં તો તમારા પૈસા ગયા. તો મિત્રો આ સૌથી મોટી ચેતવણી ફાસ્ટેગને લઈને મિત્રો આપી દીધી છે. ત્યાર પછી મિત્રો આપણે છેલ્લે છેલ્લે ઠંડીની આગાહી પણ જોઈ લઈએ. ભારતના હવામાન વિભાગે કીધું છે કે આગામી 5 દિવસ એટલે કે આવનારા 5 દિવસ ઠંડી હજી વધવાની છે. 2 ડિગ્રીથી લઈને 4 ડિગ્રી તાપમાન ઘટશે એટલે ઠંડી વધશે. ખાસ કરીને રાત્રે અને સવારે ઠંડી ખૂબ જ વધવાની છે. તો મિત્રો આગામી 5 દિવસ ઠંડી વધશે, સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ પણ મિત્રો આગાહી કરી હતી કે એવી ઠંડી પડવાની છે કે ગુજરાતની અંદર આ વખતે રેકોર્ડ પણ તૂટી શકે એવી ઠંડી પડશે. છેલ્લા 5 વર્ષનો રેકોર્ડ હિલ માઉન્ટ સ્ટેશનની અંદર તોડી નાખ્યો છે અને ગુજરાતની અંદર પણ આ રેકોર્ડ તૂટે એવી શક્યતા દર્શાવવામાં આવી છે. તો ઠંડીની શરૂઆત 11 જાન્યુઆરીથી થવાની છે, એટલે મિત્રો 11 તારીખથી ગઈકાલથી ઠંડીની શરૂઆત વધવાની છે. મિત્રો, રેકોર્ડ તૂટી જાય એવી ઠંડી પણ પડશે. તો મિત્રો, સૌથી અગત્યના સમાચાર હતા. મિત્રો, ખેડૂતોને પણ કહી દીધું હતું કે 9 તારીખ સુધીમાં તમારા ઊભા પાકને પિયત આપી દેજો. કદાચ 9 તારીખથી 15 તારીખ સુધી પવનની ગતિ પણ વધશે, એટલે ત્યારે પાણી આપશો તો કદાચ તમારો પાક ઢળી પડે એવા ઝટકાના પવનો પણ ફૂંકાઈ શકે. તો પરેશ ગોસ્વામીની પણ મિત્રો આગાહી હતી. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. દરેક મિત્રો માટે ખૂબ અગત્યના ફાયદાકારક રહ્યા છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.